નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ ધોરાજી ભાદર કેનાલ સેક્શન 3 અને 4માં 1લી તારીખથી પાણી છૂટશે. સફાઈ 'જોરદાર' થતા ખેડૂતોમાં આનંદ. સામાન્ય રીતે સફાઈમાં વેઠ ઉતારાતી હોવાથી બૂમ ઉઠતી હોય છે, પણ આ વર્ષે કામગીરીથી ધરતીપુત્રો સંતુષ્ટ. છેવાડાના ખેતરો સુધી પાણી પહોંચશે તેવો વિશ્વાસ. ખેડૂત અગ્રણીઓએ તંત્રની કામગીરી બિરદાવી. સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાદર ડેમમાંથી આગામી 1લી તારીખથી શિયાળુ પાક માટે સિંચાઈનું પાણી છોડવાની તૈયારીઓ આખરી તબક્કામાં છે. ધોરાજી પંથક જે ભાદર કેનાલના સેક્શન 3 અને 4 હેઠળ આવે છે, ત્યાં વર્ષે સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવેલી કેનાલ સફાઈની કામગીરી જોઈ ખેડૂતોમાં ભારે ખુશીની લહેર જોવા મળી રહી છે. સિંચાઈ વિભાગના આયોજન મુજબ 1લી તારીખથી કેનાલમાં પાણી વહેતું થશે. ધોરાજી વિસ્તારમાં સેક્શન 3 અને 4ની કેનાલોમાં ગાંડા, બાવળ અને ઝાડી ઝાખરા દૂર કરી વ્યવસ્થિત સફાઈ કરવામાં આવી છે. ધોરાજી વિસ્તારના જાગૃત ખેડૂત વાળા રાહુભાઈએ સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અત્યારે કેનાલ સફાઈનું કામ 'જોરદાર' ચાલી રહ્યું છે. અન્ય એક ખેડૂત અગ્રણી વાઘેલા નારણભાઈએ તંત્રની કામગીરી બિરદાવતા કહ્યું હતું કે આ વખતે સફાઈ કામગીરી ખૂબ સારી છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ઉલ્લેખનીય છે કે ધોરાજી પંથકમાં ઘઉં, જીરું, ધાણા અને ચણા જેવા શિયાળુ પાકનું મોટું વાવેતર થાય છે. સેક્શન 3 અને 4માં સમયસર અને પૂરતું પાણી મળવાથી આ વર્ષે ઉત્પાદન વધવાની આશા સેવાઈ રહી છે.
વાળા રાહુલ ભીખાભાઈ.
તો ભાઈ, અત્યારે કેનાલની સફાઈ કેવી ચાલુ છે અત્યારે?
કેનાલની સફાઈ સારી છે.
શું કહેશો, પાણી સેવા સુધી પહોંચશે? રવિ પાકની સિઝન છે.
ચોક્કસ પૂગી જાય.
અત્યારે ઓનલાઈન ફોર્મ શું કહેશો?
ઓનલાઈન ફોર્મ ભરાય. અત્યારે આ કેનાલનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી છોડતા છોડતા તો લગભગ કેનાલનું કામ એ બધા પૂરા થઈ ગયા.
શું કહેશો, કેવી સફાઈ કરી છે કેનાલમાં?
સફાઈ તો 'જોરદાર' છે, એમાં કાંઈ ના ઘટે.
ખેડૂતોમાં કેવી ખુશી છે?
ખુશીનો માહોલ આવશે.
તમારું નામ?
વાઘેલા નારણભાઈ.
વગેરે જે અત્યારે સફાઈનું કામ ચાલુ છે, કેવું સફાઈનું કામ ચાલુ છે?
સફાઈનું કામ સારું છે અને ખેડૂતમાં એક ખુશીનો માહોલ છે.
શું કહેશો, છેવા સુધી પાણી પહોંચશે?
છેવાડા સુધી પાણી પહોંચી જશે. આ વખતે સફાઈ સારી છે એટલે.
અગાઉ શું થતું હતું?
અગાઉ થોડુંક ઓછું હોય એટલે તકલીફ પડતી હોય, પણ આ વખતે સારું છે એટલે કોઈ જાતની તકલીફ નહીં પડે.
શું કે રવિ સિઝન છે, કેવું પાણી મળશે તમને રવિ સિઝનમાં?
સફાઈ સારી હોય એટલે પાણી સારું જ મળે.
કેવું ખેડૂતો એમાં ખુશીનો માહોલ?
ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.